સુરેન્દ્રનગર શહેરમાં TB હોસ્પિટલ નજીક ઈનોવા કાર પાસે ફટાકડો ફૂટતા જ કારમાં આગ ભભૂકી ઉઠી હતી. સુરેન્દ્રનગર સંયુક્ત નગરપાલિકાની ફાયર વિભાગની ટીમે આગને કાબૂમાં લેતા જો કે મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા, પરંતુ આગના પગલે કાર જે છે તે સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં દિવાળીના તહેવારોમાં અનેક જગ્યાએ દારૂખાનું ફૂટવાથી આગ લાગવાની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે સુરેન્દ્રનગર શહેરમાં આવેલ TB હોસ્પિટલ પાછળના વિસ્તારમાં ફટાકડો ફૂટવાથી ઈનોવા કારમાં આગ ભભૂકી ઉઠી હતી. વધુ વિગત ની વાત કરીએ તો સુરેન્દ્રનગર શહેરમાં આવેલ CU Shah medical college TB hospital પાછળના રહેણાંક વિસ્તારમાં ધનુષભાઈ પરમારની ઈનોવા કાર નજીક ફટાકડો ફૂટતા કારમાં આગ લાગી હતી. આગની ઘટનાની જાણ સ્થાનિક લોકોએ સંયુક્ત નગરપાલિકામાં કરતા તાત્કાલિક નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ, જેમાં હેમુભા ડોડિયા, દેવાંગભાઈ દુધરેજિયા, રાહુલભાઈ સહિત ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ અને ઇનોવા કારમાં લાગેલી આગને કાબૂમાં લીધી હતી. સ્થાનિક રહીશોએ રાહતનો શ્વાસ પણ લીધો હતો અને ફાયર વિભાગની ટીમનો આભાર પણ માન્યો હતો. તેમજ આ ઘટનાના પગલે ફાયર વિભાગની ટીમની સમય સૂચકતાના પગલે મોટી દુર્ઘટના ટળી ગઈ હતી અને આ લાગેલી આગમાં ઇનોવા કાર જો કે બળીને ખાખ થઈ ગઈ હતી.